નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલોલ કોંગ્રેસ ભવન ખાતે મહાત્મા ગાંધીની પુણ્યતિથિ. ભારતના સ્વતંત્રના મહાનાયક, વિશ્વને સત્ય અને અહિંસાના પાઠ શીખવનાર સાદગીના પ્રતિ મૂર્તિ રાષ્ટ્રના પિતા મહાત્મા ગાંધીજીને પુણ્યતિથિ નિમિત્તે તેમની દેશ સેવાઓને યાદ કરી શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ પંચમહાલ કોંગ્રેસના આગેવાનોએ કાલોલ કોંગ્રેસ ભવન ખાતે અમોએ તેઓને ગાંધીજીને દેશ સેવાઓ દેશ યાદ કરવામાં આવેલ. પંચમહાલ કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમાર, કલોલ નગરપાલિકા ચૂંટણી પ્રદેશ નિરીક્ષક અજીતસિંહ ભાટી, મહામંત્રી સાજીદભાઈ વલી, ઉમેશભાઈ શાહ, કલોલ તાલુકા પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ખેર, કાલોલ શહેર પ્રમુખ અશોકભાઈ ઉપાધ્યાય, ગજેન્દ્રસિંહભાઈ ગનીભાઈ મંસૂરી, કિરણભાઈ જાદવ સહિત આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલ હતા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
મહાત્મા ગાંધી અમર રહો! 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 મહાત્મા ગાંધી.